દરેક સંપ્રદાયમાં જેઠ માસની પૂર્ણિમાનું અનેરું મહત્વ હોય છે, ત્યારે આજે જેઠ માસની પૂર્ણિમા નિમિત્તે અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આજના દિવસે ભગવાન શામળિયાને કારીગરો દ્વારા તૈયાર કરાવેલ મલમલના વાઘા પહેરાવવામાં આવ્યા છે. ભગવાનને સોનાના આભૂષણોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. આ સાથે જ શંખ, ચક્ર, ગદા અને ગળામાં સોનાની વનમાળાથી ભગવાન શામળિયા ઝળહળી રહ્યા છે, ત્યારે ભક્તો પણ હરખઘેલા બનીને ભગવાન શામળિયાની શણગાર આરતીનો લાભ લઈને ધન્ય બન્યા છે. સમગ્ર Gujarat જ નહીં પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ હજારો ભક્તો શામળિયાના દર્શને પધાર્યા છે.
અને ભગવાનની સુંદર મજાની એવી ઝાંખી લોકો દર્શન કરી ધન્યતા અનુભવે તેવા સુંદર મજાના દર્શન. આજના દિવસે અહીંયા યજ્ઞશાળા ખાતે ભગવાનની એક સુંદર મજાની રાજોપચાર પૂજા પણ છે. આજના દિવસનું વિશેષ મહત્વ હોવાથી આજના દિવસે મંદિર દ્વારા સુંદર મજાના આયોજનો પણ કરેલ છે અને અનેક પ્રકારના ભક્તોએ દર્શન કરી ભગવાનની ધન્યતા અનુભવી છે.